ગુજરાત રાજ્ય ઉપર મેઘરાજા કોપાયમાન ગુસ્સે થયેલા જોવા મળ્યા છે. ગુજરાતની અંદર એકાએક ધોધમાર અને અતિ ભારે વરસાદ વરસતો જોવા મળ્યો છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર પુષ્ય નક્ષત્રની શરૂઆત, પુષ્ય નક્ષત્રનું કયું વાહન, પુષ્ય નક્ષત્રની અંદર કેટલો વરસાદ પડવાનો છે, સાથે જ શું નવું વાવાઝોડું આવશે કે નહીં, સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર વરસાદનો એક નવો અને એક મોટો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. તે સાથે જ ગુજરાતની અંદર નવા નક્ષત્રની સાથે સાથે ધોધમારને અતિ ભયંકર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. એક સાથે બે નવી સિસ્ટમો બનીને પોતાનું ભારે જોર દર્શાવતી જોવા મળી છે, તો બીજી તરફ એક નવું મિની વાવાઝોડું પણ બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ગુજરાતની અંદર અતિ ભારેથી લઈને ધોધમાર વરસાદ ખાબકવાને લઈને, આભ ફાટવાને લઈને વીજળીના ચમકારા સાથે આગામી કલાકોમાં ભયંકર મેઘતાંડવ થવાને લઈને ગુજરાત ઉપર મોટી આગાહી કરવામાં આવી છે. છેલ્લા પાંચ વર્ષથી ગુજરાત રાજ્યની અંદર પુનર્વસુ નક્ષત્રની અંદર સારો વરસાદ પડ્યો નથી, પરંતુ આ વખતે આ વખતે પુનર્વસુ નક્ષત્રની અંદર સારો વરસાદ જોવા મળ્યો છે. પુનર્વસુ નક્ષત્ર પૂર્ણ થયા બાદ સૂર્યનો પુષ્ય નક્ષત્રની અંદર પ્રવેશ થયેલો જોવા મળ્યો છે અને આ પુષ્ય નક્ષત્રની અંદર હવે આ વર્ષે ગુજરાતની અંદર પુષ્ય નક્ષત્રની અંદર કેવો વરસાદ જોવા મળશે તેની ઉપર પણ માહિતી મેળવવાના છીએ. સૂર્યનો પુષ્ય નક્ષત્રની અંદર પ્રવેશ ક્યારે થાય છે, જેના કારણે શું મોટી આગાહી કરવામાં આવી છે અને શું આ પુષ્ય નક્ષત્રની અંદર વાવાઝોડાની અસરો ગુજરાત ઉપર જોવા મળશે કે નહીં, જે અંગે પણ વિગતસર સંપૂર્ણ માહિતી મેળવવા જઈ રહ્યા છીએ. આજથી ગુજરાત રાજ્યની અંદર પુષ્ય નક્ષત્રની શરૂઆત થઈ રહી છે. આજે બપોર પછી ગુજરાતની અંદર પુષ્ય નક્ષત્ર બેસી જાય છે અને આ પુષ્ય નક્ષત્રનું વાહન મોર માનવામાં આવે છે. મોર થનગનાટ કરતો જોવા મળશે ને અતિ ભારે વરસાદ પોતાના ટહુકાની સાથે ગુજરાતની અંદર લાવી શકે છે. પુનર્વસુ નક્ષત્રની અંદર પણ ગુજરાતની અંદર ધોધમારને અતિ ભારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને હવે નવું નક્ષત્ર એટલે કે પુષ્ય નક્ષત્રની શરૂઆતની સાથે જ ગુજરાત રાજ્યની અંદર જળબંબાકાર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય ઉપર અરબ સાગરમાંથી આવેલું સાયક્લોનિક સર્ક્યુલેશન ટકરાયેલું જોવા મળ્યું છે અને સિસ્ટમ ટકરાવાની સાથે જ ગુજરાતની અંદર જળબંબાકારને અતિ ભારે વરસાદ ખાબકતો પણ અત્યારે જોવા મળી રહ્યો છે. આજે પવનની તીવ્રતા સાથે ગુજરાતની અંદર ભયંકર મેઘતાંડવની આગાહી કરવામાં આવી છે અને અનેક વિસ્તારોમાં રેડ એલર્ટની સાથે યલો એલર્ટ ને ઓરેન્જ એલર્ટ પણ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. પાછલા ચોવીસ કલાકમાં ગુજરાતની અંદર મેઘરાજાએ ધબડાટી બોલાવેલી જોવા મળી છે અને ચોવીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર એકસો ને બે તાલુકામાં અતિ ભારે વરસાદ ખાબકેલો પણ પાછલા ચોવીસ કલાકમાં જોવા મળ્યો છે. જેમાં પણ સૌથી વધારે વરસાદ પાછલા ચોવીસ કલાકની અંદર પોરબંદરના વિસ્તારોની અંદર ચૌદ ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર પાણી પાણીના દ્રશ્યો જોવા મળી ચૂક્યા છે. તો દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર કલ્યાણપુરાની અંદર સાડા દસ ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. પોરબંદરની અંદર રાણાવાવની અંદર પણ સાડા નવ ઇંચ સુધીનો વરસાદ ખાબકતા પાણી પાણી અને ઠેર ઠેર નદી નાળા છલકાયેલા જોવા મળ્યા છે. તે ઉપરાંત ગીર સોમનાથની અંદર વેરાવળના પંથકોની અંદર પણ મેઘરાજા આભ ફાટીને ધમધમાટ વરસાદ લાવી રહ્યા છે અને આઠ ઇંચ સુધીનો વરસાદ વેરાવળના વિસ્તારોમાં ખાબકેલો જોવા મળ્યો છે. તો જૂનાગઢના પંથકોની અંદર જેમાં કેશોદ અને વંથલીની અંદર પણ સાડા સાત ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. જૂનાગઢની અંદર સુત્રાપાડા અને માણાવદરની અંદર પણ પાંચ ઇંચ વરસાદ પડેલો જોવા મળ્યો છે. સાથે સાથે કુતિયાણા અને જામજોધપુરના વિસ્તારોની અંદર પણ પાંચ પાંચ ઇંચ સુધીનો વરસાદ ખાબકતા ગુજરાતના અનેક વિસ્તારોમાં પાછલા ચોવીસ કલાકમાં મેઘરાજા ગુજરાત ઉપર ગુસ્સે થયા હોય, કોપાયમાન થયા હોય તેવી રીતે ફરી એકવાર અતિ ભયંકર વરસાદ લાવી રહ્યા છે અને પાછલા ચોવીસ કલાકમાં ગુજરાતની અંદર એકસો ને બે તાલુકાની અંદર અતિ ભારે વરસાદ વરસેલો જોવા મળ્યો છે ને જેમાં સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર અતિભારે વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. જેમાં દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, પોરબંદરના વિસ્તારોની અંદર, જુનાગઢ અને ગીર સોમનાથના પટ્ટાની અંદર ભયંકર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને સૌથી વધારે પોરબંદરના વિસ્તારોમાં ચૌદ ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આમ આજે પણ સિસ્ટમ ગુજરાત સાથે ટકરાઈ હોવાના કારણે ગુજરાતની અંદર અત્યારે ઘોળને કાળા ડિબાંગ વાદળો અત્યારે ઘેરાતા જોવા મળ્યા છે અને વરસાદનો નવો રાઉન્ડ પુષ્ય નક્ષત્રની અંદર નવા રાઉન્ડની શરૂઆત થતી જોવા મળી રહી છે અને આ પુષ્ય નક્ષત્રમાં અત્યંત ભારે અને ધોધમાર વરસાદ વરસતો જોવા મળશે, કારણ કે એક સિસ્ટમ અત્યારે તીવ્ર બનીને ગુજરાત સાથે ટકરાતી જોવા મળી છે તો બીજી સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાં ધીમે ધીમે લો પ્રેશરના એરિયામાંથી ડીપ ડિપ્રેશનની અંદર પડીને ધીમે ધીમે વાવાઝોડું મજબૂત બનતું હોય તેવી રીતે આ બીજા નંબરની સિસ્ટમ પણ ઘાતક બનતી જોવા મળી છે. જે સિસ્ટમ પણ ધીમે ધીમે બંગાળની ખાડીના વિસ્તારોમાંથી આગળ વધીને આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર ટકરાયેલી જોવા મળશે ને જેના કારણે પુષ્ય નક્ષત્રમાં અત્યંત ભારે અને ધોધમાર વરસાદની આગાહી આગામી દિવસોની અંદર કરવામાં આવી છે. આજે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આજે બપોર પછી અને સાંજ દરમિયાન કયા વિસ્તારોમાં અત્યંત ભારે અને ધોધમાર વરસાદની આગાહી રહેલી છે તેની ઉપર આપણે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો સૌપ્રથમ અત્યારે તમે જોઈ શકો છો કે અરબ સાગરના દરિયામાં રહેલી સિસ્ટમ ધીમે ધીમે આગળ વધીને કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પોતાનું ભારે જોર અત્યારે આ સિસ્ટમ દર્શાવતી જોવા મળી રહી છે. આમ સિસ્ટમના તીવ્ર દબાણને જોતા આજે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે મેઘરાજાનું ભારે દબાણ મજબૂત બનતું જોવા મળશે. સાથે સાથે કચ્છના પંથકોની અંદર પણ ગાજવીજ સાથે મેઘરાજાનો તીવ્ર પ્રકોપ જોવા મળી શકે છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર અતિ ભારે લઈને અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર અને રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સિસ્ટમનું તીવ્ર દબાણ વધવાના કારણે દેવભૂમિ દ્વારકાના પંથકોની અંદર મેઘરાજા આજે કોપાયમાન બનતા જોવા મળશે અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે આજે મેઘતાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. આમ આજે દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર પોરબંદરનો વિસ્તાર, જૂનાગઢના વિસ્તારોની અંદર વેરાવળનો વિસ્તાર, ઉના, મહુવા, અલંગ, ભાવનગરના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે મેઘરાજા આજે ભૂકા બોલાવતા જોવા મળશે. જેમાં દેવભૂમિ દ્વારકા, ભાણવડ, પોરબંદરના વિસ્તારોની અંદર યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ આગામી કલાકોની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. તો જૂનાગઢના પંથકોની અંદર, ગીર સોમનાથ અને વેરાવળના વિસ્તારોની અંદર પણ તીવ્ર વરસાદ પડવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે અમરેલીના જિલ્લાની અંદર ભાણવડનો વિસ્તાર, બોટાદ, જસદણ, ગોંડલના પંથકોની અંદર, તે ઉપરાંત રાજકોટના વિસ્તારોની અંદર ચોટીલા, સુરેન્દ્રનગર, મોરબી, જામનગરની સાથે સલાયા અને ભાણવડના વિસ્તારોની અંદર પણ સૌરાષ્ટ્રની અંદર અત્યારે વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે અને કાળા ડિબાંગ વાદળો સાથે મેઘરાજા ફરી એકવાર ધબડાટી બોલાવી શકે છે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, જેવી પણ મોટી ને મહત્વની આગાહી હાલ સૌરાષ્ટ્રના વિસ્તારો માટે જાહેર કરવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાંથી પુષ્ય નક્ષત્રની શરૂઆતની સાથે જ અરબ સાગરના દરિયામાંથી ઘાતક અને તીવ્ર પવનો આગળ વધીને સૌરાષ્ટ્રની સાથે સાથે હવે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ પોતાનું ભારે અને તીવ્ર જોર અત્યારે દર્શાવતા જોવા મળી રહ્યા છે. અને વરસાદના નવા અને મોટા રાઉન્ડની અંદર વલસાડના વિસ્તારોની અંદર સુરતનો વિસ્તાર, તાપી, નવસારી, ડાંગ, વ્યારાના વિસ્તાર, આહવાના પંથકોની અંદર પણ ગાજવીજ સાથે અતિ ભયંકર વરસાદની આગાહી આગામી કલાકોની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારોને લઈને પણ જાહેર કરવામાં આવી રહી છે. આમ આજે આમોદનો વિસ્તાર, રાજપીપળાના પંથકોની અંદર, ભરૂચના વિસ્તારોની અંદર, નર્મદાના વિસ્તારોની અંદર, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડની અંદર અતિભારે વરસાદ પડવાને લઈને તીવ્ર યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ આજે વ્યારાના વિસ્તારથી લઈને નવસારીનો વિસ્તાર, ડાંગનો વિસ્તાર, વલસાડની સાથે આહવાના પંથકોની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને આગામી ત્રણ કલાકની અંદર યલો એલર્ટ ભારે દક્ષિણ ગુજરાતના વિસ્તારો માટે મિત્રો જાહેર કરવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ હવે ધીમે ધીમે સિસ્ટમ પોતાનું દબાણ મજબૂત બનાવતી જોવા મળી છે, જેને જોતા પણ આગામી કલાકોમાં મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવશે. ગરમી અને બફારાના પ્રમાણની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે અહેમદાબાદના જિલ્લાની અંદર, દાહોદના વિસ્તારની અંદર, લુણાવાડાનો વિસ્તાર, ગોધરાનો વિસ્તાર, નડિયાદની સાથે વડોદરાના જિલ્લાની અંદર ખંભાતનો વિસ્તાર, ધોળકાના વિસ્તારોની અંદર, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ, મહીસાગરના વિસ્તારોની સાથે બોડેલીના વિસ્તારોની અંદર મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર વાતાવરણ પલટાતું જોવા મળી શકે છે. અને વાતાવરણની અંદર પલટો આવવાની સાથે જ સિસ્ટમના તીવ્ર દબાણને જોતા મધ્ય ગુજરાતના જિલ્લા વિસ્તારોની અંદર આજે ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે મેઘરાજાની સવારી મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અસર કરી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે. અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અત્યારે કાળા ડિબાંગને ઘોળ વાદળો અત્યારે ઘેરાઈને પોતાનું તીવ્ર જોર વધારતા જોવા મળી રહ્યા છે. અત્યારે તમે જોઈ શકો છો કે સિસ્ટમ ધીમે ધીમે સૌરાષ્ટ્રના આજુબાજુના વિસ્તારોની અંદર ટકરાવવાની સાથે જ પોતાનું સંક્રમણ વધારતી જોવા મળી છે અને આ બધા જ વિસ્તારોમાંથી આ સિસ્ટમ પોતાની તરફ ભેજ ખેંચીને સિસ્ટમને હજુ પણ મજબૂત બનાવતી જોવા મળી છે ને જેના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ગાજવીજ સાથે આજે બપોર દરમિયાન અને સાંજ દરમિયાન તીવ્ર વરસાદની આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે જાહેર કરવામાં આવી છે. તો કચ્છના પંથકોની અંદર પણ આગામી કલાકોની અંદર વીજળીના ચમકારા, ગાજવીજ અને મેઘગર્જના સાથે ભયંકર મેઘતાંડવ જોવા મળી શકે છે અને મેઘરાજા અવિરત રીતે કચ્છના વિસ્તારોની અંદર પણ પોતાની સવારી લાવીને ધબડાટી બોલાવતા જોવા મળશે. જેમાં પણ લખપતના વિસ્તારોની અંદર, નળિયાના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને યલો એલર્ટની સાથે હાલ ઓરેન્જ એલર્ટ અત્યાર માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. કચ્છના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનીને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. આમ આજે રાપર, ગાંધીધામ, ખાવડ, બાડેલી, માંડવી, નળિયા અને લખપતના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભયંકર જોર જોવા મળી શકે છે અને કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજાની તીવ્ર અસરોને જોતા આજે કચ્છની અંદર પણ ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ધીમે ધીમે સિસ્ટમનું જોર હવે નબળું પડતું જોવા મળ્યું છે. અત્યારે સિસ્ટમનું જોર ઉત્તર ગુજરાતની અંદર ધીમા પ્રમાણની અંદર જોવા મળી રહ્યું છે ને જેને જોતા આજે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. વિરમગામ, મહેસાણા, રાધનપુર, પાલનપુરના વિસ્તારોની અંદર, હિંમતનગર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર હળવો વરસાદ વરસી શકે છે. ઝાપટા સ્વરૂપે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર ધીમી ધારે હળવા વરસાદની આગાહી આજે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે જાહેર કરવામાં આવી છે. આમ આજે ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર મેઘરાજા પોતાની સવારી લઈને ધબડાટી બોલાવતા જોવા મળશે. ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોની અંદર ભયંકર મેઘતાંડવ જોવા મળી શકે છે અને સિસ્ટમનો પટ્ટો પણ તમે જોઈ શકો છો કે ગુજરાતથી લઈને આવી રીતે ગ્વાલિયર, અલ્હાબાદનો વિસ્તાર, ધાનબડ, ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુ, મુંબઈના વિસ્તારો સુધી સિસ્ટમનું તીવ્ર દબાણ ભારે અત્યારે પોતાનો સ્ટ્રફ લંબાવીને ભારે સિસ્ટમનું દબાણ અત્યારે મજબૂત કરતું જોવા મળ્યું છે. આમ આ સંપૂર્ણ વિસ્તારોમાં આજે અને આગામી બે દિવસોની અંદર ગાજવીજ સાથે વરસાદના નવા રાઉન્ડને જોતા ધોધમાર વરસાદની આગાહીઓ કરવામાં આવી છે અને ગુજરાત ઉપર સતત વરસાદી સિસ્ટમનું જોર વધવાના કારણે આજે બપોર પછી અને સાંજ દરમિયાન તીવ્ર વરસાદની આગાહી ગુજરાત ઉપર દર્શાવવામાં આવી રહી છે.